તો ચાલો હવે, ચાલો અવાજ નહીં. હવે આપણે લેન્સના સૂત્રના થોડાક દાખલા જોઈએ. એ પહેલા આપણે એક થિયરી પૂરી કરી દઈએ, જે છે લેન્સનો પાવર. લેન્સનો પાવર બોલો, માણસને તો પાવર હોય, લેન્સને પાવર છે. જબરજસ્ત ના કહેવાય? માણસને તો પાવર છે જ, પણ લેન્સને પાવર છે. પાવર એટલે શું લ્યા? માણસને પાવર એટલે શું? ટણી કરે. શેની ટણી કરે? માણસ ટણી ચમ કરે? પૈસા નહીં કરે. શેની કરે? એના આગળ કંઈક પાવર હોય આવો કંઈક, એટલે આવી ટણી કરે. કરે કે ના કરે? ભાઈ, લેન્સનું પણ એક કામ છે અને એ એની ટણી કરે છે. એ બાબતે એ પાવર કરે છે. શું? તો કે લેન્સ રહ્યો ને, એ લેન્સ પોતાની કેન્દ્ર લંબાઈમાં ચેન્જીસ કરે છે, ફેરફાર કરે છે. લેન્સ શું કરે છે? પોતાની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાનો, અને આ એની ક્ષમતા છે. એની શું છે? એ ક્ષમતા. એ છે લેન્સનો પાવર. લેન્સના પાવરની વ્યાખ્યા પૂછાય તો શું કહેવાય? લેન્સની તેના કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની લેન્સની ક્ષમતા. લેન્સની શું ક્ષમતા છે? એના કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતા છે, અને એને જ આપણે શું કહીએ છીએ? લેન્સનો પાવર કહેવામાં આવે છે. કેમ? કેમ કે પ્રકાશના કિરણનું અપસરણ કે અભિસરણ કરવા માટે લેન્સની ક્ષમતા તેની કેન્દ્ર લંબાઈ પર આધાર રાખે છે. એના પર આધાર રાખે? અલગ અલગ કેન્દ્ર લંબાઈ, અલગ અલગ લેન્સનું અપસરણ અને અભિસરણ. તો લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની લેન્સની જે ક્ષમતા છે એને જ કહેવાય લેન્સનો ક્ષમતા. કંઈક કાર્ય કરવાની ક્ષમતા એટલે પાવર કહેવાય. પાવરનો મતલબ કંઈક કાર્ય કરવાની ક્ષમતા. અહીંયા લેન્સનું શું કાર્ય કરવાની ક્ષમતા છે? કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની, એટલે શું કહેવાય? લેન્સનો પાવર. એક વ્યાખ્યા આવી છે. હા, લેન્સના પાવરને પી વડે દર્શાવશું. લેન્સના પાવરને પી વડે. ખાલી સ્ક્રીન જ બંધ થઈ છે ને? અવાજ ના કરો ભાઈ, લાઈટ આ બાજુ છે, મને દેખાય છે. કેમ લાઈટ અહીંયા રાખી છે? મને ખબર પડે કનેક્ટેડ છે કે નહીં. તમે યાર નકરા એડિટિંગમાં કટ કરાવરાવો. હવે આટલો કટ મેલવો પડશે મારે.
ચાલો હાલો, તો ઓય બસ હવે ડિસ્કસ કરવાનો ટાઈમ મળી ગયો તમને બધાને, બધા ચૂપ. તો લેન્સના પાવરને કઈ સંજ્ઞા વડે દર્શાવીએ છીએ? પી. અને લેન્સના પાવરનો એસઆઈ એકમ અને એની સંજ્ઞા ડી. પાવર ધ્યાન આપજો, પાવરની સંજ્ઞા પી છે, પણ એને જેમાં માપવામાં આવે છે એકમની સંજ્ઞા ડી. શેમાં માપવામાં આવે છે? ડાયોપ્ટર. પૂછે લેન્સના પાવરનો એકમ ખાલી જગ્યા છે, તો લેન્સના પાવરનો એકમ શું છે? ડાયોપ્ટર. શું છે? ડાયોપ્ટર. હા, તો આ ડાયોપ્ટરનો મતલબ શું? ડાયોપ્ટર એટલે કેટલું માપ? ડાયોપ્ટર મતલબ કેટલું માપ. તો એના માટે એક સમીકરણ બનાવ્યું. શું સમીકરણ છે? લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહેવાય છે. લેન્સની કેન્દ્ર લંબાઈ, કેન્દ્ર લંબાઈ કઈ સંજ્ઞા વડે દર્શાવીએ છીએ? હવે એફ નો વ્યસ્ત એટલે એકના છેદમાં થાય કે ના થાય? કેન્દ્ર લંબાઈનો વ્યસ્ત, કેન્દ્ર લંબાઈ એટલે એફ અને એફ નો વ્યસ્ત એટલે એકના છેદમાં એફ. બસ આને જ કહેવાય પાવર. એટલે સૂત્ર શું બની ગયું? પી બરાબર એકના છેદમાં એફ. પી બરાબર એકના છેદમાં એફ. હવે આ છે કેન્દ્ર લંબાઈ. એફ શું છે? કેન્દ્ર લંબાઈ. કેન્દ્ર લંબાઈ લંબાઈ છે. લંબાઈનો એકમ શું હોય? મીટર. લંબાઈનો એકમ શું હોય? તો અહીંયા જે કેન્દ્ર લંબાઈ છે એનો એકમ લખું હું મીટર. એનો એકમ શું લખી નાખું? ઓકે, મીટર મતલબ અહીંયા 1 મીટર. તો આ એક પાવર થઈ જાય અથવા એક ડાયોપ્ટર થઈ જાય. કેટલું થઈ જાય? એક ડાયોપ્ટર. તો જો અહીંયાથી સૂત્ર બન્યું, એક ડાયોપ્ટર બરાબર એકના છેદમાં 1 મીટર. એક ડાયોપ્ટર બરાબર શું થયું? એકના છેદમાં 1 મીટર. એકના છેદમાં છે અને અંશમાં લાવો તો મીટરની -1 ઘાત થઈ જાય. કેમ કે છેદમાંથી અંશમાં જાય તો માઇનસ ઘાત થઈ જાય ને, અંશમાંથી છેદમાં જાય તો પણ માઇનસ થઈ જાય. પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ. આ પ્લસ હતા, અંશમાં લઈ ગયા, શું થઈ ગયા? તો એક ડાયોપ્ટર બરાબર 1 મીટરની -1 ઘાત કહેવાય છે, અથવા એક ડાયોપ્ટર બરાબર એકના છેદમાં 1 મીટર. આ બંને સાચું છે, યાદ રાખજો. એક ડાયોપ્ટર બરાબર એકના છેદમાં 1 મીટર અથવા એક ડાયોપ્ટર બરાબર 1 મીટરની -1 ઘાત. તો એક ડાયોપ્ટર બરાબર એકના છેદમાં 1 મીટર અને એક ડાયોપ્ટર બરાબર 1 મીટરની -1 ઘાત. આ એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાતો હોય છે ઘણી વખત કે એક ડાયોપ્ટર બરાબર ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપી દીધા છે 1 મીટર, 1 મીટરની -1 ઘાત, 1 મીટરની -2 ઘાત, એકના છેદમાં 1 મીટર. તો આ જે પણ આપે એમાં બે ઓપ્શન જો આપેલા હશે, એક મીટરની -1 ઘાત અને 1ના છેદમાં 1 મીટર. તો આ બંને હોય તો બંને સાચા કહેવાય હો. આ બંને ઓપ્શન આપ્યા હોય તો એક ચોથું ઓપ્શન એવું પણ હશે, એ અને બી, એવો પણ ઓપ્શન હશે, બરોબર? એટલે એ પ્રમાણે યાદ રાખજો. તો જે આપ્યો એ પ્રમાણે આપણે દર્શાવી શકીએ છીએ. આ બે હોય તો બે સાચા છે, નકે ભાઈ આ બંનેમાંથી જે એક આપ્યું હોય એ સાચું કહેવાય છે. ઓકે, તો આ રીતે આપણે દર્શાવવામાં આવે છે. ઓકે, હવે જુઓ, મેં તમને અગાઉ કીધું હતું કેન્દ્ર લંબાઈ કોની ઋણ હોય તમને ખબર છે અને કોની ધન હોય? બોલો, અંતર્ગોળની કેન્દ્ર લંબાઈ. હવે અંતર્ગોળ અરીસો હોય કે અંતર્ગોળ લેન્સ હોય, અંતર્ગોળ અરીસો કે અંતર્ગોળ લેન્સ, એની કેન્દ્ર લંબાઈ હંમેશા કેવી હોય? ઋણ હોય. તો અંતર્ગોળ અરીસો હોય કે અંતર્ગોળ લેન્સ હોય એની કેન્દ્ર લંબાઈ શું હશે? ઋણ. હવે કેન્દ્ર લંબાઈ ઋણ હોય તો પછી પાવર કેવો મળવાનો? ઋણ. કેમ? કેમ કે અંશમાં તો એક છે, છેદવાળી કિંમત જો ઋણ મળવાની તો આખો જવાબ પણ શું મળવાનો? ઋણ. તો પાવર શું મળવાનો? ઋણ. તો પાવર ઋણ કોનો હોય? હવે કેન્દ્ર લંબાઈ ધન કોની હોય? હવે બહિર્ગોળ મતલબ કોણ? અરીસો કે લેન્સ? બંને. અરીસો કે લેન્સ બંને. જો બહિર્ગોળ હોય એની કેન્દ્ર લંબાઈ શું હોય? અને કેન્દ્ર લંબાઈ ધન હોય તો પાવર પણ શું હોય? પાવર ધન હોય. લે બબુ. ઓકે, તો બહિર્ગોળ લેન્સનો પાવર કેવો હોય અને અંતર્ગોળ લેન્સનો પાવર? એક માર્કનો પ્રશ્ન છે, આ પણ પૂછી શકે, એટલે આ યાદ રાખવાનું. બહિર્ગોળ લેન્સનો પાવર ધન હોય, કેમ? કેમ કે પાવરનું સૂત્ર છે 1ના છેદમાં એફ. હવે છેદ ધન તો પાવર પણ ધન, છેદ ઋણ તો પાવર પણ. હવે છેદ ધન હંમેશા કોનો હોય? કેન્દ્ર લંબાઈ ધન હંમેશા કોની હોય? બહિર્ગોળની. તો બહિર્ગોળનો પાવર કેવો હશે? ધન. આ ઋણ કોની કિંમત હોય? હવે અંતર્ગોળ, અંતર્ગોળ કોણ? કે ભાઈ અરીસો અથવા લેન્સ ગમે તે, તો એનો કેન્દ્ર લંબાઈ ઋણ હોય તો પાવર પણ શું થઈ જાય? ઋણ થઈ જાય છે. ઓકે, તો આ હતું લેન્સનો પાવર. લેન્સના પાવરમાંથી કેટલા પ્રશ્ન પૂછી શકે? પહેલી વ્યાખ્યા. બીજું, લેન્સના પાવરને કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે? ત્રીજું, લેન્સના પાવરનો એસઆઈ એકમ કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે? બીજું એક સૂત્ર, લેન્સની કે સોરી કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહેવાય છે. એના ઉપરથી સૂત્ર બનાવ્યું એ બરાબર 1ના છેદમાં એફ. એના ઉપરથી એકમ બનાવ્યા. જો પાવર ડાયોપ્ટરમાં હોય, કેન્દ્ર લંબાઈ મીટરમાં હોય, તો એક ડાયોપ્ટર બરાબર 1ના છેદમાં 1 મીટર. પીની જગ્યાએ ડાયોપ્ટર લખ્યા અને એફની જગ્યાએ મીટર લખ્યા. એક ડાયોપ્ટર બરાબર 1ના છેદમાં 1 મીટર. આ છેદમાં છે, અંશમાં જાય તો 1 મીટરની -1 ઘાત. પછી એક આ બહિર્ગોળ લેન્સનો પાવર ધન હોય અને અંતર્ગોળ લેન્સનો પાવર ઋણ હોય. જો તમને એવો પ્રશ્ન પૂછે કે આ ડાયોપ્ટર, તમને કોઈ ડોક્ટરે ચશ્મા પહેરવાનું કીધું અને તમને ચશ્મામાં એવું લખેલું હોય, નંબર તમે ચેક કરાય અને એમાં એવું કીધું કે તમારે 2 ડાયોપ્ટરનો લેન્સના ચશ્મા પહેરવા પડશે. શું કીધું તમને? 2 ડાયોપ્ટરના લેન્સના ચશ્મા. હવે 2 મતલબ પ્લસ કીધા મેં, 2 પ્લસ મતલબ કે પાવર કેવો થયો? ધન કે ઋણ? પ્લસમાં ધન કહેવાય ઋણ કહેવાય? લ્યા ધન. પાવર કેવો કીધો? ધન. તો તમને ચશ્મા પહેરવાના કીધા હશે, એના કાચ કયો લે, મતલબ કે લેન્સ કયો હશે? અંતર્ગોળ હશે કે બહિર્ગોળ હશે? બહિર્ગોળ હશે. જો તમને એમ કે -1 ડાયોપ્ટરના લેન્સના ચશ્મા પહેરવાના, તો એ લેન્સ કયો હશે? કેમ કે એનો પાવર શું હોય? ઋણ હોય. બરોબર? તો આ રીતે આપણે કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આપણે જઈ શકીએ, લખી શકીએ છીએ. ચલો હવે લેન્સના સૂત્ર ઉપરથી બે ઉદાહરણ હતા, એ ઉદાહરણ આપણે જોઈ લઈએ ફટાફટ. બરોબર? જેટલા થાય એટલા આપણે પૂરા કરી દઈએ. પહેલું ઉદાહરણ છે, ઉદાહરણ નંબર તમારા બુકમાં કહીએ તો ત્રીજું, લેન્સના સૂત્ર પછી જે આવે છે કે નહીં એ રહ્યું. ચલો શું આપ્યું છે? એક અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ કેટલી આપી છે? કેન્દ્ર લંબાઈની સંજ્ઞા બોલો. કેન્દ્ર લંબાઈને શેના વડે દર્શાવીએ? એફ. અને કયો લેન્સ છે? અને એની કેન્દ્ર લંબાઈ હંમેશા કેવી હોય? માઇનસ હોય ને? હાલ જ મેં કીધું ને અંતર્ગોળ. હવે લેન્સ હોય કે અરીસો હોય, કેન્દ્ર લંબાઈ શું લેવાની? માઇનસ. એ જ પ્રમાણે બહિર્ગોળ હોય તો લેન્સ હોય કે અરીસો હોય, કેન્દ્ર લંબાઈ શું લેવાની? પ્લસ. અગાઉ મેં સમજાવ્યું હતું, બધું લખીને આપ્યું હતું કઈ કિંમત પ્લસ હોય ને કઈ કિંમત માઇનસ હોય. વસ્તુને લેન્સથી કેટલા અંતરે રાખવી જોઈએ? કોને? વસ્તુને. તો શું શોધવાનું કીધું છે? વસ્તુ અંતર શોધવાનું કીધું. અહીંયા શું શોધવાનું કીધું? કે જેથી તેનું પ્રતિબિંબ 10 સેન્ટીમીટર દૂર મળે છે. તો પ્રતિબિંબ અંતર આપી દીધું છે અહીંયા. દાખલો આઈએમપી છે. પ્રતિબિંબ અંતર તમને આપી દીધું છે વી. ઓકે, વી પ્લસ લેશું માઇનસ? કેમ અહીંયા વી ની કિંમત તમને પ્લસ માઇનસ ખબર છે? કેમ કે બહિર્ગોળ લેન્સના બે જ કિસ્સા હતા અને બહિર્ગોળ લેન્સની અંદર બંને કિસ્સાઓની અંદર પ્રતિબિંબ કઈ બાજુ મળતું હતું? ડાબી બાજુ. અને ડાબી બાજુ પ્રતિબિંબ મળતું એટલે તમને પહેલથી જ ખબર હોય કે એ માઇનસ આવે. એટલે આ એક કિસ્સો એવો છે, અથવા બહિર્ગોળ લેન્સના દાખલા એવા છે કે જેમાં વી આપી શકે છે. શું આપી શકે છે? કેમ? કેમ કે પેલા બધામાં વી પહેલથી આપો ને તો તમને ખબર ના હોય કે ડાબી બાજુ મળી જમણી બાજુ મળ્યું, એ બંને બાજુ મળતા હતા. પણ બહિર્ગોળ લેન્સ, સોરી અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ અરીસા, બે દાખલાની વાત કરું છું. બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ લેન્સ, આ બંનેમાં તમને વી ની કિંમત આપી શકે છે. કેમ? કેમ કે બંનેમાં ફિક્સ છે કઈ બાજુ મળે છે. આમાં ડાબી બાજુ જ મળે અને અરીસામાં જમણી બાજુ. બહિર્ગોળ અરીસામાં જમણી બાજુ જ મળતા હતા. ઓકે, ડાબી બાજુ મળે છે એટલે આ 10 ને હવે 10 નહીં કહીએ પણ માઇનસ. હવે શોધવાનું શું કીધું? યુ. સૂત્ર કયું વાપરશું? લેન્સનું સૂત્ર. જેમ આપણે અરીસાના દાખલા ગણતા હતા ને, પહેલા અરીસાનું સૂત્ર વાપરતા, પછી મોટવણીનું સૂત્ર વાપરતા, અહીંયા પણ એ જ વસ્તુ કરવાનું. ચલો લેન્સનું સૂત્ર શું હતું?
ઓકે, અરીસામાં અહીંયા શું આવે? પ્લસ. આપણે શું દાખલો ગણીએ છીએ? અહીંયા ધ્યાન આપવાનું. પહેલા શું કીધું છે? દાખલો ગણતી વખતે રકમમાં જોવાનું લેન્સ છે કે અરીસો. લેન્સ હોય તો લેન્સનું સૂત્ર, અરીસો હોય તો એકના છેદમાં વી તો આપ્યો છે, એફ આપ્યો છે, યુ શોધવાનો છે. બોલો, યુ ને કરતા બનાવ્યા, શું બની જાય? મને કહેજો કોઈને, તમને કોઈને કરતા બનાવતા આવડતો? ડાબી બાજુ જમણી બાજુ ઉલટ પુલટ કરી નાખો, શું બન્યું? એકના છેદમાં યુ બરાબર શું થાય? એકના છેદમાં વી. હા, પ્લસ કે માઇનસ? માઇનસ. એકના છેદમાં સમજાવું. ચલો, આ માઇનસ હતું, આખું ઉપાડીને આ બાજુ મેલી દીધું, શું થઈ ગયું? આ પ્લસ હતું, આખું ઉપાડીને આ બાજુ મેલી દીધું, શું થઈ ગયું? આ માઇનસ થઈ ગયું ને આ શું હતું? પ્લસ. એ તો પ્લસ જ રહ્યું. ચલો, પ્લસ લખી નાખ્યું. આ શું થઈ ગયું? ચલો, માઇનસ લખી નાખ્યું. આ શું થઈ ગયું? લખી નાખ્યું. ખાલી મેં સાઈડો બદલાઈ નાખી, બીજું કાંઈ કર્યું નથી. ઓકે, હવે આમાંથી કરતા કોને બનાવવાના હતા? યુ શોધવાનો હતો, એટલે એકના છેદમાં યુને કરતા બનાવ્યા. કિંમત મૂકી દઈએ. ચલો, વી ની કિંમત કેટલી છે? -10. માઇનસ એફ ની કિંમત -15. ઓકે, મેં તમને કીધું હતું કે આવું આવે એટલે આને આ અંશ સાથે ગુણી દેવાના, આ માઇનસને આગળ ગુણી દેવાના. રેડી? ઓકે, હવે શું કરશું? 15 ગુણ્યા -1 એટલે માઇનસ 15 ગુણ્યા 10, સોરી 10 ગુણ્યા 1 એટલે 10, અને છેદમાં 10 ગુણ્યા 15. આવું યાદ છે ને? ક્રોસ ગુણાકાર. બબુ, પાછળવાળા બબુને યાદ છે? પાછળવાળા બબુને યાદ છે? આ ક્રોસ ગુણાકાર યાદ છે? હા, -15 વત્તા 10 -5. બબુ ચકો, -5 થાય. -15 વત્તા 10 બાદ બાકી થાય, 15 માંથી 10 જાય એટલે 5 વધે, મોટી સંખ્યાનું ચિહ્ન -5. ઓકે, અને છેદમાં છે 10 ગુણ્યા 15. હજુ ગુણાકાર નથી કરતો, કેમ ખબર છે? 5 તરી 15. ઓકે, એકના છેદમાં યુ બરાબર અંશમાં શું વધ્યું? -1, અને છેદમાં શું વધ્યો? 10 તરી 30. તમારે તો યુ શોધવાનો છે ને, તો વ્યસ્ત કરી દો. જવાબ શું આવ્યો? -30 સેન્ટીમીટર. અને you minus આવવો જ જોઈએ. કેમ? કેમ કે યુ હંમેશા કઈ બાજુ હોય? વસ્તુ કઈ બાજુ હોય? ડાબી બાજુ. એટલે એનો જવાબ તમને માઇનસ આવવો જ જોઈએ. માઇનસ ના આવે તો પછી જોવું પડે કે ભાઈ ડાબી બાજુ મૂક્યું તો માઇનસ કેમ ના આવ્યો? સરખી રીતે વ્યવસ્થિત ગણતરી કરો, માઇનસ આવી જાય. ચલો, યુ મળી ગયો. મોટવણી શોધવાની કીધી છે. મોટવણી એમ બરાબર કયું સૂત્ર વાપરશું? એચ ડેશ છેદમાં એચ કે વી ના છેદમાં યુ? અરીસા માટે શું હોય છે આ સૂત્ર? અરીસા માટે આ સૂત્ર શું હોય છે?
ગપ્પા ના મારો, માઇનસ વી ના છેદમાં યુ હોય છે. એટલે કોક બોલે એમ શું બોલી નાખતા હશો? પેલા જુઓ તો ખરા, સામે વાળો બોલવા વાળો સાચું બોલે કે ખોટું બોલે. પણ કોકનો અવાજ સંભળાણો, હપ દી નાખી ચાલુ કરી દીધું, બોલી નાખ્યું. આખો ગાંડેરીયો પ્રવાહ છે. કોઈ સચોટતા ચેક, કોઈ ચકાસ જ નહીં કરવાનું કે સાચું ખોટું. એ બોલે બોલ દો હપ. ચાલો વી કેટલા હતા? યુ કેટલા હતા? માઇનસ માઇનસ ગયા, 10 ના છેદમાં 30, 1 ના છેદમાં 1 કરતા નાનું કે 1 કરતા મોટું? એ મોટવણી 1 કરતા, એનો મતલબ પ્રતિબિંબ પણ વસ્તુ કરતા નાનું. કેટલું નાનું? ત્રીજા ભાગનું. કેટલું નાનું? ઓકે. પ્રકાર મોટવણી ધન છે કે ઋણ? આ ઋણ દેખાય છે તમને ક્યાંય? યાર ધન છે. મોટવણી શું છે? અને મોટવણી ધન હોય એટલે પ્રતિબિંબનો પ્રકાર કેવો હોય? આભાસી. અને આ જો આભાસી છે કે નહીં? ચત્તુ છે કે નહીં? હા, તો પ્રકાર આભાસી અને ચત્તુ આવે. અને વસ્તુ કરતા નાનું છે. આ વસ્તુ છે ને આ પ્રતિબિંબ છે, તો નિયમ પ્રમાણે આપણો જવાબ સાચો પડે છે. આટલી વસ્તુ શોધવાની હતી. ખ્યાલ પડ્યો? ચલો ઉદાહરણ નંબર 4, બહિર્ગોળ લેન્સ માટે. ઉદાહરણ નંબર 4, લેન્સ કયો છે? બહિર્ગોળ. 2 સેન્ટીમીટર ઊંચાઈની એક વસ્તુ છે. શું આપ્યું છે? વસ્તુની, બોલો એની સંજ્ઞા બોલો. એચ. એચ કેટલા આપ્યા છે? પ્લસ લેશું માઇનસ લેશું? કેમ પ્લસ? પ્લસ કેમ? વસ્તુ ચત્તું હોય ને, વસ્તુ કોઈ દિવસ ઊંધું મૂકતા નથી. ઓકે, 10 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ. શું આપ્યું છે? કેન્દ્ર મતલબ એફ 10. પ્લસ લેશું માઇનસ? કેમ પ્લસ? કેમ પ્લસ? તરત ચૂપ થઈ ગયા. આને ડાબી જમણી કઈ લેવા દેવા નથી. મેં તમને અગાઉ વારંવાર કહું છું, વારંવાર તમે ભૂલી જાઓ છો. બહિર્ગોળ હોય તો કેન્દ્ર લંબાઈ પ્લસ આવે, અંતર્ગોળ હોય તો કેન્દ્ર લંબાઈ માઇનસ આવે. એ પછી લેન્સ હોય કે અરીસો. મુખ્ય અક્ષ પર અક્ષને લંબ રહે તે રીતે વસ્તુને મૂકી છે. લેન્સથી વસ્તુનું અંતર મતલબ શું આપ્યું છે? શું આપ્યું છે? વસ્તુ અંતર યુ. ચલો 15 લેશું ને, માઇનસ લેવા પડે. વસ્તુ અંતર હંમેશા કેવું લેવું પડે? ચલો યુ આપ્યો છે, એફ આપ્યો છે. લેન્સનું સૂત્ર વાપરી અને શું શોધી નાખશું?
એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં વી ને કરતા બનાવીએ. આ બરાબરની પેલી બાજુ જતા રહેશે, માઇનસ હતા તો પ્લસ થઈ ગયા. ચલો કિંમત મૂકીએ. એફ 10, you -15. હા, એ ભૂલ નહીં કરવાની. ચલો એકના છેદમાં 10 અને આ માઇનસ આગળ ગુણી દઈએ એટલે અહીંયા થઈ જાય માઇનસ. હવે શું કરશું? ક્રોસ ગુણાકાર, 15 એકા માઇનસ 10 એકા અને 10 ગુણ્યા 15. એકના છેદમાં વી બરાબર 15માંથી 10 જાય, પાંચના છેદમાં 10 ગુણ્યા, પેલા જેવો જ જવાબ છે, ખાલી થોડોક ચેન્જીસ થઈ ગયો. પેલો માઇનસ આવતો હતો, આ શું આવશે? માટે વી બરાબર 30 સેન્ટીમીટર. પ્રતિબિંબનું સ્થાન મળી ગયું. પ્રકાર શોધવા માટે મોટવણી શોધીએ. મોટવણી માટે સૂત્ર શું આવશે? એટલે આ બબુ એચ ડેશ જાણો છો? એચ ડેશ જાણો છો? એમ જાણો છો? તો પછી બે કિંમત નથી જાણતા, કઈ રીતે એચ ડેશ નો ઉપયોગ કરશો? વી ના છેદમાં વી કેટલા છે? You -15, તો 15 દુ 30 એટલે -2. ઓકે, મોટવણી ધન છે કે ઋણ? મોટવણી ધન કે ઋણ પાછળ વાળો? અને મોટવણી ઋણ હોય તો પ્રતિબિંબનો પ્રકાર બોલો. હોવાથી પ્રતિબિંબ શું મળે? વાસ્તવિક. અને ચલો આ મળી ગયો પ્રકાર, મળી ગયો પ્રકાર. હા, પરિમાણ શોધવા માટે એચ ડેશ શોધવો પડે. શું શોધવો પડે? ફરતી કયું સૂત્ર? આમાંથી બનાવીએ એચ ડેશ ને કરતા તો એમ ગુણ્યા, ચલો એમ કેટલા છે? સોરી, આ એકમ ના હો ભાઈ, આ એકમ ના આવે, એકમ ના આવે. મોટવણીનો કોઈ એકમ હોય નહીં, બરોબર? એટલે એકમ ના આવે. કેમ ના આવે જો સમજાવું. પ્રતિબિંબ અંતરનો એકમ સેન્ટીમીટર, વસ્તુ અંતરનો એકમ સેન્ટીમીટર, એટલે ના આવે. મોટવણી એક માત્રા છે, એક અંક છે, એટલે અંકનો એકમ હોય. એમ કેટલા છે? એચ જવાબ આવ્યો -4. પ્રતિબિંબનું પરિમાણ કેટલું છે?
મોટવણી શોધી નાખી તો બધી દાખલામાં ગણતરી થઈ ગઈ. મેં તમને અગાઉ કીધું હતું કે એચ આપ્યો હોય તો તમારે દાખલો આટલા સુધી ગણવાનો થાય. જો એચ ના આપ્યો હોય તો આટલે જ અટકી જવાનું. અહીંથી તમે બંને વસ્તુ કહી શકો, પ્રતિબિંબનો પ્રકાર પણ કહી શકો, પ્રતિબિંબનું માપ કેટલું છે એ પણ કહી શકાય. બે ગણું કેટલું? બે ગણું, પણ કેવું? ઉલટું. પ્રતિબિંબની ઊંચાઈ 4, વસ્તુની ઊંચાઈ 2 છે તો પ્રતિબિંબની ઊંચાઈ 4 થઈ જાય, પણ -4નો મતલબ ઉલટું. -4 એ નાનું નથી પણ ઉલટું છે એવું કહેવા માંગે, બરોબર? તો આ રીતે આપણે દાખલા ગણી શકીએ છીએ. ખ્યાલ પડે દરેકને? સ્વાધ્યાયના દાખલા જો તમારે ગણવા હોય તો મેં યુટ્યુબમાં આગળ જૂનું વિડીયોમાં ઘણા બધા દાખલા છે, એક નહીં 50-100 દાખલા છે આ એક ચેપ્ટરના. તો એમાં સ્વાધ્યાયના દાખલા હશે, એમાંથી જોઈને ગણી નાખજો. દાખલા સ્વાધ્યાયના ગણવાના છે બધા જ, દરેક જણાએ, બરોબર? ફરજિયાત. હા, આની અંદર.